હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, તે છે ભરેલા કારેલાનું શાક. બધા જ કારેલાનું શાક તો બનાવતા હોય છે. આજે હું તમને મારી રીતે બતાવીશ કારેલાનું શાક કઈ રીતે બને. કારેલાનું શાક ડાયાબિટીસવાળા માટે તો ખૂબ જ ઉપયોગી છે અને રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે. જો આ રીતે બનાવશો તો કડવાશ ઓછી લાગશે. તો ચલો બનાવીએ ભરેલા કારેલાનું શાક.
પહેલાં તો આપણે 250 ગ્રામ કારેલા લઈ લઈશું. મેં અહીં મોટા કારેલા લીધેલા છે, તમે નાના કારેલા પણ લઈ શકો છો. અને તેને આજુબાજુથી કટ કરી લઈશું. તેની ઉપરથી થોડી છાલ નીકાળી લઈશું. છાલ આપણે થોડીક જ નીકાળવાની છે, વધારે નહીં. ઉપર ઉપરથી છાલ નીકાળશું. કારેલાની છાલ નીકળી જાય એટલે આપણે તેને અંદરથી બીજ હોય તે નીકાળી લઈશું. અંદરના બીજ કડક હશે તો બીજ નીકળતા વાર લાગશે. આ રીતે કટ કરીને બીજ નીકાળી લઈશું. તમે ચપ્પુથી પણ બીજ નીકાળી શકો છો અને ચમચીની મદદથી પણ બીજ નીકાળી શકો છો. ચપ્પુથી આ રીતે નીકાળશો તો તરત નીકળી જશે અને વાર નહીં લાગે. કારેલામાંથી બીજ નીકળી ગયા છે. કારેલામાં હવે આપણે મીઠું લગાવી લઈશું, જેથી કારેલામાં જે કડવાશ હોય તે ઓછી થઈ. મારે કારેલા મોટા હતા એટલે મેં બે ટુકડા કરેલા છે. કારેલામાં મીઠું લગાવાઈ જાય એટલે આપણે તેને 10 મિનિટ માટે રહેવા દઈશું. 10 મિનિટ પછી આપણે કારેલાને પાણીથી સાફ કરી લઈશું અને તેને સ્ટીમ કરી લઈશું. મેં 5 મિનિટ પહેલાં સ્ટીમ કુકરને સ્ટીમ કરીને રાખ્યું છે. હવે કારેલાને આપણે સ્ટીમ કરવા મૂકી શકો છો. તમારે કારેલાને સ્ટીમ ન કરવા હોય તો તમે એક તપેલીમાં પાણી ઉકાળીને તેમાં કારેલા બાફવા રાખી દેવા, તેમાં થોડુંક મીઠું ઉમેરવાનું. 5 મિનિટ માટે આપણે સ્ટીમ કરશું. કારેલા આપણે એકદમ સ્ટીમ નથી કરવાના. 5 મિનિટ પછી આપણે જોશું તો આપણા કારેલા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. હવે તેને ઠંડા પડવા દેશું. કારેલા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે તેના માટે મસાલો બનાવી લઈશું. તે માટે આપણે એક પેન લેશું. પેનમાં આપણે 2 ચમચી તેલ ઉમેરી લઈશું.
તેલ ગરમ થાય એટલે આપણે તેમાં ચણાનો લોટ ઉમેરશું. મેં અહીં ઝીણો ચણાનો લોટ લીધેલો છે અને 1 કપ લીધેલો છે અને તેને આપણે શેકી લઈશું. આપણે જ્યાં સુધી સુગંધ ના આવે ત્યાં સુધી તેમાં શેકતા રહેવાનો છે. ચણાના લોટમાંથી સુગંધ આવવા લાગી છે એટલે ચણાનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ચણાના લોટને એક પ્લેટમાં નીકાળી લઈશું અને તેને ઠંડો કરવા મૂકશું. ઠંડો થઈ જશે એટલે આપણે તેના બીજા મસાલા કરી લઈશું. ચણાનો લોટ ઠંડો થઈ ગયો છે. હવે આપણે બીજા મસાલા કરીએ. 1 ચમચી લસણની પેસ્ટ ઉમેરશું, જેમાં સૂકું લસણ, મીઠું અને મરચું છે. 2 ચમચી શિંગદાણાનો પાવડર ઉમેરશું, જે મેં શિંગદાણા શેક્યા નથી. ત્યાર પછી તેમાં પિંચ ઓફ હળદર ઉમેરી લઈશું કલર માટે. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું ઓછું ઉમેરશું, આપણે લસણની ચટણી નાખેલી છે એટલે. થોડોક ગરમ મસાલો ઉમેરશું, જે ઓપ્શનલ છે. અને ખાસ આપણે હવે ગોળ ઉમેરશું. ગોળ એ કારેલાની કડવાશને ઓછી કરશે. મેં 1 ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. આપણે આંબલીનું પાણી ઉમેરશું. આંબલીને 10 મિનિટ પહેલાં પલાળી રાખી હતી, પછી તેને મસળીને તેનો પલ્પ નીકાળેલો છે. 1 ચમચી આંબલીનો રસ ઉમેરશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું. સહેલાઈથી થઈ ગયો ને ભરેલા કારેલાનો મસાલો તૈયાર. તમે આ મસાલામાં ચવાણું પણ ઉમેરી શકો છો. હવે આપણે કારેલાને ભરી લઈશું. આપણે કારેલાને આખા જ ભરવાના છે, વધારે મસાલો તેમાં ભરવાનો છે. કારેલામાં મસાલો ભરાઈ ગયો છે. હવે આપણે કારેલાનો વઘાર કરી લઈશું. તે માટે એક પેનમાં 2 મોટા ચમચા તેલ લઈશું. આપણે તેલનું પ્રમાણ વધારે રાખશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરશું, 1 ચમચી રાઈ ઉમેરશું અને ચપટી હિંગ ઉમેરી લઈશું. થોડોક જીરુંનો કલર ચેન્જ થાય એટલે આપણે ભરેલા કારેલા હતા તે ઉમેરી લઈશું.
બધા જ કારેલા ઉમેરી લેવાના છે અને પછી જે મસાલો વધ્યો હતો ચણાના લોટનો તે ઉપરથી આ રીતે છાંટી દઈશું. બધી જ સાઈડ આપણે મસાલો છાંટવાનો છે, આપણે અત્યારે હલાવવાનું નથી. પછી તેમાં 5થી 6 ચમચી પાણી ઉમેરશું. તમારે થોડુંક ગ્રેવીવાળું શાક જોતું તો થોડુંક વધારે પાણી ઉમેરી શકો છો અને ઢાંકીને 5 મિનિટ માટે થવા દેશું. ગેસની ફ્લેમ સ્લો રાખશું. 5 મિનિટ પછી જોશું તો આપણું ભરેલા કારેલાનું શાક તૈયાર છે અને એકદમ ટેસ્ટી બન્યું છે. તેનો કલર પણ ખૂબ જ સારો આવ્યો છે. ચપ્પુથી આપણે કટ કરશું તો તરત જ કટ થઈ જાય છે. આપણું ભરેલા કારેલાનું શાક તૈયાર છે. હવે તેની ઉપર કોથમરી નાખશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. હવે એક પ્લેટમાં નીકાળશું અને ગરમ ગરમ રોટલી પરાઠા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને મારી આ ભરેલા કારેલાની રીત કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ઉપરથી સેવ નાખજો, જેનાથી તો ટેસ્ટ ખૂબ જ અલગ આવે છે. ભરેલા કારેલાનું શાક તૈયાર છે. જો મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.